સમાચારોમાં Pakistanના હિંદુ નિર્વાસિતોને ભારતીય નાગરિકતા પત્ર એનાયત કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે નાગરિકતા પત્ર એનાયત કરવામાં આવ્યો છે. 18 ભારતીય નાગરિકોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા છે. વર્ષ 2017થી વર્ષ 2023 સુધીમાં 1149 લોકોને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. દેશમાં શરણાર્થીઓ ભારતીય નાગરિકત્વ આપવામાં અમદાવાદ મોખરે છે, તો હજુ પણ સેંકડો અરજદારોની અરજીઓ મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે. તપાસ પૂર્ણ થયા બાદ સેંકડો શરણાર્થીઓ બનશે ભારતીય નાગરિક.
ત્યાર પછી કવિતાબેનને હું.
આવા હજારો લોકો જે લોકો વર્ષો વર્ષથી ત્યાં પીડાતા હતા અને ભારતમાં 2014 પહેલાં જે આવ્યા હોય તે લોકોને નાગરિકત્વ આપવાનો જે નિયમ છે તેની છૂટ કલેક્ટરશ્રી દ્વારા જે કંઈ આપવામાં આવી. 2014 પછી કુલ મળાઈને 2020, 21 ને 22માં અમદાવાદ જિલ્લામાં ખૂબ સારી કામગીરી આ બાબતે કરવામાં આવી છે, જેમાં 2017માં 187 લોકો, 2018માં 256 લોકો, 2019માં 205 લોકો, 2021માં 212, 2022માં 110, 2023માં 114 અને 2024માં એટલે કે આજે જ 18 લોકોને નાગરિકત્વ પ્રાપ્ત થયું છે. કુલ મળાવીને 1167 લોકોને આમાં નાગરિકત્વ પ્રાપ્ત થયું છે. આ તમામ પરિવારજનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
એનએચએમના.